નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું કવા હરિકૃષ્ણ સાર્થક વિદ્યા મંદિરની ઓનલાઈન એજ્યુકેશન સિસ્ટમમાં આપ સર્વે વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક અગત્યનો મુદ્દો સમજવા જઈ રહ્યા છીએ, કર્મચારી વ્યવસ્થાની પ્રક્રિયા. એક ઉદ્યોગપતિએ જણાવ્યું કે સારો, અનુભવી, કલ્પનાશીલ અને પ્રામાણિક કર્મચારી એ ધંધાની એક મિલકત સમાન છે. ધંધાકીય એકમમાં જો શરૂઆતથી જ કર્મચારીઓનું ભરતીનું કાર્ય મહત્ત્વ બની જાય છે. કોઈ પણ પ્રકારની જો એમાં લાગવગ, ભ્રષ્ટાચાર કે સગાવાદ જો એમાં સામેલ થાય તો આપણે વ્યવસ્થિત રીતે કર્મચારીઓ મેળવી શકતા નથી. માટે જ્યારે પણ આપણે કર્મચારી મેળવવાની પ્રક્રિયા કરે ત્યારે આ બધાથી છોડીને તટસ્થ રીતે યોગ્ય લાયકાતવાળા, એના કૌશલ્યના આધારે જ્ઞાન ધરાવતા હોય એવા અને નિષ્ઠાવાન વ્યક્તિને કર્મચારી તરીકે ભરતી કરવી જોઈએ. તે માટે વૈજ્ઞાનિક ભરતીની પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. પહેલાં એવું હતું, બરાબર, કે મોટી મોટી લાગવગો હાલતી, તો તેને લીધે શું થતું? એકમો એટલું બધું જે પોતાના ધ્યેય છે એ સિદ્ધ કરી શકતા નહીં, કારણ કે જે કર્મચારીઓની નિમણૂક થઈ હોય છે તે પૂરેપૂરા કાર્યનિષ્ઠ નથી હોતા કે યોગ્ય લાયકાત ધરાવતા ન હોય, જેથી તે પોતાના ધ્યેયો હાંસલ કરી શકતા નહીં. તો આના આધારે જ એક બદલાવ લાવવાની જરૂર પડી કે જ્યારે પણ કર્મચારીઓની ભરતી કરો ત્યારે લાગવગ, સગા સંબંધીઓ એ બધાથી દૂર રહીને જે કામ માટે જે વ્યક્તિ યોગ્ય છે તેવા વ્યક્તિની જ નિમણૂક થવી જોઈએ. તો ચાલો આપણે સમજીએ ભરતી. ભરતી એ સતત ચાલતી પ્રક્રિયા છે. કોઈ પણ નવું એકમ સ્થપાય અથવા ચાલુ એકમ હોય એનો વિકાસ થાય અથવા કોઈ કર્મચારી રાજીનામું આપે કે એનું મૃત્યુ થાય કે નિવૃત્ત થાય, આવા ઘણા બધા કારણો છે કે જ્યારે ભરતીની જરૂરિયાત ઊભી થાય છે. આવો તમને એક માર્કમાં પ્રશ્ન પણ પૂછી શકે કે ભરતીની જરૂરિયાત ક્યારે પડે છે, તો તેમાં તમે લખી શકો કે જ્યારે નવું એકમ સ્થપાય, ચાલુ એકમનો વિકાસ થાય, કોઈ કર્મચારી રાજીનામું આપે અથવા તેનું મૃત્યુ થાય અથવા તે નિવૃત્ત થાય, તો આવા ઘણા કારણો છે કે જેને લીધે ભરતીની જરૂરિયાત ઊભી થાય છે. સામાન્ય અર્થમાં ભરતી એટલે કર્મચારીઓને શોધવાની અને તેમને નોકરી માટે અરજી કરવા પ્રોત્સાહિત કરવાની પ્રક્રિયા.
વિશાળ અર્થમાં આપણે કહીએ તો ભરતી એટલે યોગ્ય સમયે, યોગ્ય સંખ્યામાં, યોગ્ય જગ્યા માટે યોગ્ય લાયકાત ધરાવતી વ્યક્તિ મેળવવાની પ્રક્રિયા. જો અહીં બહુ સરસ શબ્દ બધા વાપર્યા વાપર્યા છે. યોગ્ય સમય કે જ્યારે તમારે ભરતીની જરૂરિયાત ઊભી થાય તે જ સમયે જેટલા જોઈએ એટલી સંખ્યામાં મળી જવા જોઈએ અને યોગ્ય જગ્યા માટે અને એના માટે જે લાયકાત ધરાવતો એવી જ વ્યક્તિ મેળવવાની પ્રક્રિયા એટલે ભરતી. અહીં આપણને ભરતીના મુખ્ય બે પ્રાપ્તિ સ્થાનો છે, એક આંતરિક પ્રાપ્તિ સ્થાનો અને બીજું બાહ્ય પ્રાપ્તિ સ્થાનો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનોની. આંતરિક પ્રાપ્તિ સ્થાનો એટલે કે કર્મચારીઓનો રેફરન્સ આપણને આપણા એકમની અંદરથી જ મળી આવે અથવા કર્મચારી પોતે જ આપણા એકમની અંદરથી મળી આવે તો તેવા પ્રાપ્તિ સ્થાનોને આપણે આંતરિક પ્રાપ્તિ સ્થાનો કહેશું. તો એમાં પહેલું વહેલું આપે આવે છે બઢતી આપીને. આ પદ્ધતિમાં જ્યારે એકમમાં નવી જગ્યા ઊભી થાય કે ખાલી જગ્યા પડે ત્યારે સંચાલકો વર્તમાન કર્મચારીઓનું કામ જોવે, એની હોશિયારી જોવે, એની પ્રમાણિકતા અને વફાદારી જોવે, આ બધાનું એનું મૂલ્યાંકન કરે છે અને તેના આધારે એને બઢતી આપે છે. બઢતી એટલે પ્રમોશન. જે કર્મચારી ઉચ્ચ હોદ્દા પર લેવાથી તેના કાર્ય જુસ્સો અને વફાદારી વધે છે. બઢતીના કારણે કર્મચારીનો પગાર, હોદ્દો, સત્તા અને જવાબદારીમાં પણ વધારો થાય છે. ટૂંકમાં આપણે કહીએ બઢતી કોને કહે તો કે કોઈ કર્મચારી પોતાના જે હોદ્દો છે તેના કરતાં ઉચ્ચ હોદ્દા ઉપર જાય અને પહેલાં કરતાં વધુ પગાર મળે તો તેને આપણે બઢતી કહીએ છીએ. હવે જો આપણે સમજી લો કે કોઈ ક્લાર્ક છે, હવે મેનેજરની પોસ્ટ ખાલી થઈ તો એ મેનેજરની પોસ્ટ તમે બીજી આપણા એકમ કરતાં બીજા કોઈ અન્ય વ્યક્તિને તમે મેનેજર તરીકે નિમો તો તેના કરતાં જ આપણી એકમમાં સારામાં સારા ક્લાર્ક વ્યવસ્થિત રીતે કામ કરતા હોય અને મેનેજર માટે જો એ લાયક હોય તો બીજા કરતાં આપણા જ એવા યોગ્ય લાયકાત ધરાવતા ક્લાર્કને જો આપણે મેનેજર બનાવીએ તો શું થશે કે એને કામ કરવાનો જુસ્સો વધશે અને બીજા પણ એમ પ્રોત્સાહિત થશે કે જો આ ભાઈએ સારું કામ કર્યું તો તે ક્લાર્કમાંથી આમાં ને આમાં મેનેજર બન્યા, તો તેને લીધે બીજા કર્મચારીઓ પણ વ્યવસ્થિત રીતે કાર્યનિષ્ઠ પ્રમાણે કામ કરશે. આ એક મોટામાં મોટો ફાયદો થાય છે આંતરિક પ્રાપ્તિ સ્થાનોથી. પછી આવે છે બદલી કરીને.
એકમના એક વિભાગમાં કર્મચારીની અછત હોય તેવા સંજોગોમાં એકમના જ અન્ય વિભાગમાં જરૂર કરતાં વધારે કર્મચારી હોય ત્યારે વધારાના કર્મચારીઓની લાયકાત ધ્યાનમાં રાખીને યોગ્ય જગ્યાએ બદલી કરી કર્મચારીઓની અછત દૂર કરી શકાય છે. સમજી લો કે રાજકોટ અને મોરબી છે. હવે રાજકોટમાં બે કારીગરની જરૂર છે, જ્યારે મોરબીમાં બે કારીગરો વધુ છે, તો આ બે કારીગરોને આપણે રાજકોટ ટ્રાન્સફર કરી દઈએ તો એને શું કહેવાય? બદલી. ત્યાં એનો હોદ્દો અને લાયકાત એની જ રહે છે, માત્ર સ્થળ ફરે છે. તો આમ બદલી કરીને પણ આપણે ભરતી કરી શકીએ છીએ. ત્રીજું છે કર્મચારીઓના મિત્રો કે સગા સંબંધીઓને તક આપીને. એકમમાં ખાલી પડતા જગ્યાએ ભરવા માટે વર્તમાન કર્મચારીઓની માહિતી આપવામાં આવે છે અને યોગ્ય લાયકાત ધરાવતા તેમના સગા સંબંધીઓ કે મિત્રોની ભલામણ કરવા જણાવવામાં આવે છે. તેઓ પાસેથી અરજી મેળવીને ભરતી કરવામાં આવે છે. પોતાના સગા કે મિત્રોની ભરતીમાં સહભાગી થવાની તક મળવાથી વર્તમાન કર્મચારીઓનો ઉત્સાહ અને ધગશ વધે છે અને તેઓ ગર્વની લાગણી અનુભવે છે. આપણે એક સિમ્પલ ઉદાહરણ લઈએ કે આપણે જે જગ્યાએ કામ કરીએ છીએ એમાં જ કોઈ એક જગ્યા ખાલી થઈ છે અને એ જગ્યા માટે જો આપણો બેસ્ટ ફ્રેન્ડ ત્યાં આવી જાય તો આપણો કામ કરવાનો જુસ્સો શું થાય છે? બમણો થાય છે. અથવા આપણો ભાઈ આવે તો એ આપણે કામ કરવાનો જુસ્સો વધી જાય છે. તો અહીં આપણા જ એકમમાં કામ કરતા કર્મચારીઓના જો સગા સંબંધીઓને આપણે તક આપીએ તો આપણા જે એકમમાં કામ કરતા કર્મચારીઓના જુસ્સામાં વધારો થાય છે, એક એકમને ફાયદો થાય છે. ત્યારબાદ ચોથું આવે છે અગાઉથી છૂટા કરેલા કર્મચારીઓને પરત બોલાવીને. ભૂતકાળમાં જ્યારે એકમમાં કામ કરતા કર્મચારીઓ કોઈ કારણોસર છૂટા કરવા પડ્યા હોય અથવા પોતાની મરજીથી અન્ય જગ્યામાં જોડાઈ ગયા હોય અને તેમાંથી સંચાલકો અનુભવી અને જ્ઞાન ધરાવતા અને કાર્યદક્ષ કર્મચારીઓને પરત બોલાવી ભરતી કરી શકે છે. કે કોઈ કારણોસર એ નોકરી મૂકીને વયા ગયા હોય અથવા કંઈ એવો મંદીનો આવ્યો કે આપણે એ સોરી એ બીજી જગ્યાએ કામ કરવા માટે વયા ગયા હોય અમુક કારણોસર અને જરૂર પડે તો ત્યારે ને ત્યારે એની કર્મચારીઓને પરત બોલાવીને આપણે એ ભરતી માટેની ખાલી જગ્યા આપણે પૂરી શકીએ છીએ. પાંચમું આવે છે બઢતી સાથે બદલી કરીને.
આ પદ્ધતિના એકમમાં હાલના કર્મચારીઓને આ જ સંચાલન હેઠળ અન્ય સ્તરે ચાલતા એકમમાં કર્મચારીઓની કાર્યદક્ષતા, વફાદારી અને અનુભવને ધ્યાનમાં રાખી બઢતી સાથે બદલી કરવામાં આવે છે. દાખલા તરીકે મોરબીમાં કોઈ ક્લાર્ક હોય અને એ રાજકોટ આપણે એને મેનેજરની પોસ્ટ આપી, તો એની ક્લાર્કમાંથી મેનેજર બન્યો એટલે બઢતી થઈ અને મોરબીથી રાજકોટ ગયું એટલે શું થઈ? બદલી. તો આમ બઢતી સાથે બદલી આપીને પણ તમે કર્મચારીનો જુસ્સો અને ઉત્સાહ વધારી શકો છો અને તે જગ્યા પણ પૂરી શકો છો. છઠ્ઠું છે પ્રતીક્ષા યાદી. આ પ્રતીક્ષા યાદી એટલે સમજી લો કે ભૂતકાળમાં તમારે સો કર્મચારીઓની જરૂર પડી. હવે હંમેશા જરૂર હોય એના કરતાં વધારે જ અરજી આવતી હોય કે તમે સો માણસોની જરૂર છે અને તમારે આ અરજી આવી બસો વ્યક્તિની, તો આમાંથી આપણે સિલેક્ટ કેટલા કરવાના છે? સો. તો બાકીના જે સો કર્મચારીઓ છે એની આખી એક ફાઇલ બનાવવામાં આવે કે એના બાયોડેટાની હોય એની આખી એક ફાઇલ બનાવે. હવે કંપનીને જ્યારે જરૂર પડે ત્યારે બીજી જાહેરાત કરતાં એ જ ફાઇલમાં જે ઓલા સો વ્યક્તિઓના રેફરન્સ છે એને જ પાછો ફોન કરીને બોલાવવામાં આવે છે, જેથી કરીને એકમનો સમય બચી જાય છે. હવે આ બધી વાત હતી ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનોની. હવે આવે છે ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાનો. એમાં પહેલું વહેલું આવે છે જાહેરાત દ્વારા. અસરકારક ભરતી માટે આ શ્રેષ્ઠ પદ્ધતિ છે. વર્તમાન પત્રો, ધંધાકીય સામયિકો, વિશિષ્ટ વ્યવસાયના સામયિકોમાં જાહેરાત દ્વારા અરજી મંગાવવામાં આવે છે. આ ઉપરાંત ઉમેદવાર ટેલિવિઝન, ઇન્ટરનેટ, વેબસાઇટ પર જાહેરાત જોઈને પણ ઓનલાઈન અરજી કરી શકે છે. દૂર દૂરના સ્તરેથી વધુ સંખ્યામાં અરજીઓ મંગાવી શકાય છે. તેમાંથી યોગ્ય કર્મચારીઓની પસંદગી થઈ શકે છે. હવે પહેલાં વહેલાં આપણને એ પ્રશ્ન થાય કે આંતરિક પ્રાપ્તિ સ્થાનો હોવા છતાં આપણે બાહ્ય પ્રાપ્તિ સ્થાનોમાંથી શું કામે ભરતી કરવી જોઈએ? જો આંતરિક પ્રાપ્તિ સ્થાનો હોય ને એમાં આપણી પસંદગી સીમિત બની જાય કે આપણે જે ઓળખતા હોય અથવા આપણા જાણીતા હોય કે અથવા આપણા અન્યના કોઈ જાણીતા હોય એટલાનો જ આપણને રેફરન્સ મળે છે, એનાથી બહાર આપણને બીજા કોઈ વ્યક્તિ મળતા નથી. તો ક્યારેક એવું થાય કે એના કરતાં પણ વધારે આવડતવાળા વ્યક્તિઓ હોય છે, પણ આપણે એનો સંપર્ક કરી શકતા નથી. તો એના માટે બાહ્ય પ્રાપ્તિ સ્થાનો ઉપયોગી બને છે અને એમાં આવે છે જાહેરાત દ્વારા. તો ટેલિવિઝન હોય, સામાયિક હોય કે છાપા હોય, આ બધા દ્વારા આપણને એમાંથી કર્મચારીઓ અરજી કરે છે અને એમાંથી જ આપણને અરજીઓ મળી જાય છે. પછી આવે છે રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા. સરકારી અને ખાનગી રોજગાર વિનિમય સંસ્થાઓ નોકરી શોધતા ઉમેદવારોનું નામ, એનું સરનામું, એની શૈક્ષણિક લાયકાત, અનુભવ અને કૌશલ્ય જેવી બાબતોની નોંધણી કરી યાદી તૈયાર કરે છે. જે એકમો આ સંસ્થાની સેવા માગે તેમને જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોની યાદી મોકલવામાં આવે છે અને તેમાંથી યોગ્ય ઉમેદવારની પસંદગી કરી શકાય છે. કે સમજી લો કે તમે તમારું બીકોમ પૂરું થયું તો આ રોજગાર વિનિમય કચેરીમાં તમારે તમારું નામ ત્યાં નોંધાવી દેવાનું હોય. તમે કયા ફિલ્ડમાં કર્યું છે એની બધી તમારી અભ્યાસની બધી માહિતીની બાયોડેટા તમારે ત્યાં રોજગાર વિનિમય કચેરીમાં નોંધાવી દેવાની. હવે સમજી લો કે તમે સેલ્સમાં એમબીએ કર્યું હોય અને કોઈ પણ કંપનીએ સેલ્સ મેનેજરની જરૂર હોય તો એ આ રોજગાર વિનિમય કચેરી દ્વારા માહિતી મેળવે કે ચાલો ભાઈ, સેલ્સમેન સેલ્સમાં એમબીએ સેલ્સમાં કર્યું હોય એવા કેટલા ઉમેદવારો છે, તો એમાં જેટલા ઉમેદવારોના નામ હોય એ બધા ઉમેદવારોની અરજી દ્વારા એ કર્મચારીઓ મેળવી શકે છે. ત્યારબાદ આવે છે શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા. અત્યારના ઘણા બધા એકમો આ પદ્ધતિથી ભરતી કરે છે. આપણે થ્રી ઇડિયટ પિક્ચર તો જોયું હશે કે એમાં જ્યારે ચાલુ સ્ટડીએ મોટી મોટી કંપની આવે ને ત્યાંથી જ એ લોકો શું કરે છે? રિક્રુટમેન્ટ કરે છે, બરાબર? તો આ એક શૈક્ષણિક સંસ્થા દ્વારા ભરતીનું જ ઉદાહરણ છે. અત્યારે તો આ બહુ એવો મોટો ક્રેઝ છે કે જેમાં આઈઆઈએમ છે, આઈઆઈટી છે જેવી સંસ્થાઓ દર વર્ષે આવા ભરતી મેળા યોજે છે, જેને આપણે કેમ્પસ પ્લેસમેન્ટ કહીએ છીએ. ત્યારબાદ આવે છે મજૂર સંઘો દ્વારા. મજૂર સંઘો ધંધાકીય એકમના કામદાર સભ્યોની નોંધણી કરતા હોય છે. ક્યારેક એકમમાં કામ ઓછું થતાં અન્ય કારણોસર કામદારોને છૂટા કરાય છે. કામમાં વધારો થતાં મજૂર સંઘોની મદદથી આ કામદારોની ભરતી કરવામાં આવે છે. દાખલા તરીકે કાપડ ઉદ્યોગ છે, ખાણ ઉદ્યોગ છે. તમે જે પ્રકારના મજૂર જોતા હોય એ પ્રકારના સંઘ દ્વારા તમે આવા મજૂરો મેળવી શકો છો. ત્યારબાદ આવે છે ઠેકેદાર એટલે કે કોન્ટ્રાક્ટર દ્વારા. આ પદ્ધતિમાં ઠેકેદારો કામદારો પૂરા પાડવાની જવાબદારી સ્વીકારે છે. અહીં ધંધાકીય એકમ અને ઠેકેદાર વચ્ચે કામદારો પૂરા પાડવાનો કરાર થાય છે, એટલે કે એનું એમાં એ પ્રકારનું જે કંઈ પણ હોય એ કમિશન નક્કી કરે કે જેવા કર્મચારીઓ જોઈએ છે એ બધા કર્મ કર્મચારીઓ મેળવી આપવાની જવાબદારી આ ઠેકેદાર એટલે કે કોન્ટ્રાક્ટર લે છે. એટલે ધંધાકીય એકમે બીજી કાંઈ વર્ક કરવું પડતું નથી. તે ઠેકેદારની મદદથી જોઈએ એવા કર્મચારી મેળવી શકે છે. અને આ પદ્ધતિમાં કામદારોનું શોષણ થવાની શક્યતા વધુ રહેલી છે. સામાન્ય રીતે બિનકુશળ કર્મ કામદારો આ રીતે પૂરા પાડવામાં આવે છે. છઠ્ઠું છે દ્વાર પર ભરતી. આ તમે જોયું હશે કે તમે ક્યારેક રસ્તા ઉપર જતા હોય અને દુકાનમાં પાટિયું માર્યું હોય કે માણસો જોઈ છે, એવા ઘણી બધી જગ્યાએ તમે આવા બોર્ડ લખેલા જોયા હશે. તો આ ઈ છે દ્વાર પર ભરતી એટલે કે ગેટ પર ભરતીનું શ્રેષ્ઠ ઉદાહરણ છે કે પોતાને એક નાનકડું બોર્ડ મૂકી દે અને એમાં જે માણસોની જરૂર હોય એમાં લાઈક તમે ઘણીવાર વાંચ્યું હશે, ફૂલ ટાઈમ પાર્ટ ટાઈમ માટે સેલ્સમેન જોઈએ છીએ, બરાબર, કારખાનામાં કામ કરી શકે તેવા મજૂરો જોઈએ છીએ. તો આ દ્વાર પર ભરતીનું એક ઉદાહરણ છે. અને સાતમું છે આધુનિક ભરતી, બરાબર. હવે તો જેમ સમય જતો ગયો તેમ ઇન્ટરનેટનો પણ ઉપયોગ વધતો ગયો, એટલે ઘણી બધી વેબસાઇટ છે, નોકરી ડોટ કોમ એવી ઘણી બધી વેબસાઇટ છે કે જ્યાં તમે તેમાં રજિસ્ટ્રેશન કરાવો તો તેના દ્વારા કર્મચારીઓનું ખૂબ મોટું લિસ્ટ બની જાય છે અને એમાંથી જરૂરી એવા કર્મચારીની પસંદગી થાય છે. જુદી જુદી એજન્સીઓ પોતાની વેબસાઇટ પર સંભવિત ઉમેદવારોની જરૂરી વિગતો નોંધે છે. એકમમાં જ્યાં જગ્યા ઊભી થાય ત્યારે આ એજન્સીઓ અથવા એકમ તેનો ઉપયોગ કરી યોગ્ય ઉમેદવાર મેળવી શકે છે. આ માટે ઘણી બધી પ્રક્રિયાઓ ઓનલાઈન દ્વારા થાય છે, જેમ કે અરજી મેળવવાની, પરીક્ષા, પરિણામ, નિમણૂક. આ પદ્ધતિમાં ઉમેદવાર કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનો જાણકાર હોય તો તેનો વધુમાં વધુ લાભ મેળવી શકે છે. સામાન્ય રીતે કુશળ કર્મચારીઓની ભરતી માટેનું આ યોગ્ય પ્રાપ્તિ સ્થાન છે. તો અહીં આપણે કર્મચારી ભરતીના પ્રાપ્તિ સ્થાનો બે જોયા, એક આંતરિક અને બીજું બાહ્ય. હરિઓમ અસ્તુ.